કરીષ્યે. હરિ ઓમ જમીનાથ હરિ ઓમ માતૃદેવતા ભૂતિ દેવતા નમસ્કારાન નમસ્કરોમિ.
સર્વકાર્યેષુ સર્વદા. જોરદાર તાલીઓથી આ દીપ પ્રજ્વલનના પ્રસંગને વધાવીએ બંને.
દેશના વડાપ્રધાન મોરબી નરેન્દ્રભાઈ વડાપ્રધાન થયા ત્યારે ડેમના પાટિયા ચડ્યા અને સૌનો યોજના ચાલુ કરી. સૌનો યોજના બે હજાર ને સોળમાં પૂરું થયું. મચ્છુ ત્રણના પાઇપલાઇન આગળ ત્રીસ ફૂટ ઊંડા નાખીને અહીં લાવ્યા. એને પહેલાં કોન્ટ્રાક્ટરને બોલાવ્યા કે ભાઈ, હું તને બ્લેક લિસ્ટમાં મૂકી દઈશ અને આ કર. એટલે બધા પાઇપ અંદરમાં જ અંદર ત્રીસ ફૂટના નાખ્યા, રિપેર કરાવી અને લગભગ છ મહિનામાં છ મહિનામાં અંદર કરી કોન્ટ્રાક્ટરના માણસોને કરીને કેમિકલ નાખીને રિંગ કરીને પાણી પહોંચાડ્યું. મોરબીનું પાણી આવે, ફિલ્ટર કરીને મોરબીને ચોખ્ખું પાણી આવે એનું પ્લાનિંગ કરવું. પાણી દરિયામાં જવા જવાના બદલે આપણે રોકવાનું હોય. જેમ પાણીની યોજના અત્યારે માળિયા તાલુકાની અઢાર કરોડની યોજના હાલે, એમાં પણ મારી લાગણી સરપંચોને કે સારું કામ થાય, પાઇપલાઇન નવા થાય. અત્યારે થોડી ઘણી તકલીફ છે ને પીવાની, એ પણ પ્રશ્ન એ લોખંડની લાઈન નાખી દેશે એટલે કોઈ લીકેજ ન થાય.
આજે આપણા મોરબી જિલ્લા અને માળિયા તાલુકાના વિવિધ વિકાસના કામોના ખાતમુહૂર્ત, અલગ અલગ સાતેક કરોડ રૂપિયાના વિકાસના કામના ખાતમુહૂર્ત આજે આપણે અહીંયા આદરણીય શ્રી મંત્રી શ્રી કાંતિભાઈ અમૃતિયાના નેતૃત્વમાં કરવા જઈ રહ્યા છીએ. અને માળિયા તાલુકાના કામોના ખેડૂતોના કે ખેડૂતોને સિંચાઈનું પાણી મળે અને જે સ્થળાંતર અટકે અને સાચા અર્થની અંદર જે વિકાસની આપણી ગતિ છે, વિકાસની ગાડી છે, આદરણીય શ્રી મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્રભાઈ પટેલ સાહેબના નેતૃત્વમાં, આપણા દેશના વડાપ્રધાન શ્રી નરેન્દ્ર મોદી સાહેબના નેતૃત્વમાં ડબલ એન્જિનની સરકાર આપણી કામ કરે છે.